તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે ફ્રેશ થઈને બ્લોગ્સ કરી દીધો છે ટાટ. ફેમિલી, મારા મમ્મી તો ત્યાં ગયા છે, કામ આવી ગયો છે એને જાણું અત્યારે વૈયા ગયેલા છે ને મને કંઈ કીધું નથી કેમ કોટ ગયા એમ. આવે પછી ખબર પડે કેમ કોટ ગયા. અત્યારે તો ઘરે એકલો છું. ફેમિલી, એક વસ્તુ તમને બતાવવા માંગુ છું, કેમ કે આ અત્યારની સિઝન એવો હાલે છે. જરી અહીંયા ગુંદી છે, ગુંદી ગુંદા પાકી ગયા. હા, આખી ગુંદી ભરાઈ ગઈ. તો અમારે આ ગુંદી છે ને એ આમાં ગુંદા ખવાય, એટલે સામે ગુંદી રહી કે એના ગુંદા ન ખવાય, એ આમ શીકલા આવે ને આ હોય એ ગળા હોય ને, એટલે મસ્ત આખી ગુંદી ભરાઈ ગઈ છે, પાકી ગયેલી છે. તો યાર કમેન્ટ કરી દેજો કોને કોને એટલા ગુંદા આમ ખાવાની મજા આવે ને મસ્ત લાગે. આમ ગુંદા હોય એટલે આમ મજા તો આવે, ખાવાની બહુ મજા આવે એવું હે. ફેમિલી, મારા મમ્મી ત્યાં ગયેલા હતા, નાલે આવી ગયા છે. એ તો વિના વી ગયેલા હતા. કેમ કોઈ ગયા? હા, ક્યાં?
અમે ઘેરે ગઈ હતી. ના તો કૌશલ્ય લેવાનું થોડોક ગુંદા લાવી હાથમાં બનાવવા.
હા, તે કેવું હતું? મેં કીધા કીધા વિના વી ગયા.
નાઈ નાખો.
નાઈ નાખ્યો હો. હા, બાજરો વાવલે છે મારા બા.
વાવ હોય તો વાવ ને.
હા, વાત નથી કોને.
સે પણ આમ શારે કોઈ ઘુમરી મારે છે ને.
ઠીક, એવું છે. ગરમી નહીં પલ્લી ગયા છે એવું છે. તો કામકાજ હાલે છે. તો ફેમિલી થઈ ગયા છે બપોર ને હવે કરી નાખીએ બપોર. હા હા, જો આ બેને મૂકી દીધા રોટલા. શું બનાવ્યું? હે, તેલ મરચું. જો તો બપોરમાં તેલ મરચું બનાવી નાખ્યું. આવું આવું કરી નાખ્યું તેલ મરચું. આ તો બધું બાળ દીધેલો છે,
એમાં સાઈઝ ના માની, એમાં સાઈઝ ના માની, સાઈઝ ના માની એમાં.
બધું બાળ દીધું. સાહેબ ના માને. ફેમિલી એક ફેરી બનાવી, એમાં અમે જાનું બનાવતી હતી એટલે થોડી ઘણી બળી ગઈ. તે પાછા મારા બા હવે બનાવે છે બીજી. ખબર
હા, સાઈ નામી દેવી કે
સાહેબ રેડી જ દેવાનું હોય ને, આવી રીતનું હે તો બની જાય. પછી બેસી જાય બપોર કરો. ફેમિલી અત્યારે બપોર તાજી તાજી તીખારી બનાવી નાખી. ખબર?
દૂધીનું હતું પણ છે કે નહોતું બનાવવું.
હા, અત્યારે તીખારી બનાવી છે. બે શાક તો હતું પણ બપોર આમ તીખારી બનાવવાની હતી કે એટલા માટે એને શાક નહોતું બનાવ્યું, ગરમ ગરમ બને ને એમ એવું હતું. હવે બપોર કરી લઈ. તો ફેમિલી બપોરે સરસ મજાની તીખારી ખાઈ લીધી ને બહુ મજા આવી ગઈ ને હવે વી આવે છે સફર હેઠે બેહવા, કેમ કે બપોર છે ને તડકો હશે. બાબા હા,
હા, તડકો બહુ છે.
બહુ છે પણ લાગે એમ ને.
ત્યાં અહીંયા કરક કરક લાગે.
હા, ઓલો બેન કેમ પાછળ હતા ગયા?
બેન બેનને નહીં આવવું.
નહીં આવું તો હવે કાર્ય લેવાની જ નહીં.
હા બસ.
હા, એમ એવું છે ને. હવે આ છે કે અમારા ભાગમાં લી પૂરો થઈ ગયો છે. અમારા ભાવનગર જે ભાગ રાખેલો હતો કે એ બધો પૂરો થઈ ગયો છે ને બધા આવવાના છે. ને આમ અત્યારે ગાડીઓ ભરાઈને નીકળી ગયેલું છે ને હાલી હમણાં ટૂંક સમયમાં એ પૂગવાની છે. કે કોણ કોણ આવ્યું ને કોણ ના રહ્યું ને એ બધું પછી ખબર પડે. આમ ભાગ તો પૂરો જ થઈ ગયો, ગાડી હાલી આવે છે, પછી મળીએ ગાડી આવી જાય પછી.
A few moments later.
હવે અમારા મહેમાન આવી ગયા છે. હવે તો આ ભણવાનું શરૂ કરી દીધું. હે, હવે આવી ગયા છે બેન. હવે કાલના વાર જોર હતા, આજ આવ્યા. કાલે આખો દી કર્યો હો. હે હા હા,
હા, એવું હતું, એવી નહોતી ખબર. કાલે વાર જરૂર હતા એમ, કાલે થોડા આવે તોય ના કામ બાકી એમ થોડું આવવાનું હોય.
તો કેમ? હા, એવું હતું. કીધું તો કાલે અમે આવીએ એમ.
એ તો કહેવાનું હોય,
હા
નક્કી ન હોય કેવું આવવાનું હોય એમ.
હા, એવું હે. તો ગાડીઓની હજી આવે છે, બે નંબર આવી ગયા છે. ગાડીને કાં પૂગ્યું?
છીંડે.
શીંડે.
આમ તો દેખાય.
તું હેમ આવી?
હું ટુ વ્હીલમાં.
ઠીક, એવું છે. તો અમે ગાડી વી આવે છે, આવી જાય પછી આપણે મળીએ. એમને તો કાને વાર જોતા ગાડી આવી ગઈ છે, આખું આશ્ચર્ય ભરાઈને આવી ગયું. એટલે આવું બધો રોપ ને ખાટલા ને બીજા બધા માણસો તો એ બધા ઠલવવા પૂગી ગયા. હવે તો આ રમેશ પટેલ આવી ઉપર ચડી ગયા. મને ડાયરેક્ટ ઉપર જ ચડાવી દીધો.
હવે ફાઇનલ અમે પહોંચી ગયા છીએ આપણે શાંતિભાઈની વાડીએ. કેમ કે આ તો આખું ડીશમ આવેલ છે એક ઠલવવા હાટું સ્પેશિયલ. તે અમને બધાને ફોન કરીને બોલાવ્યા છે આ ડીશમ ઠલવવા, તો અમે બધા આવી જઈએ ડીશમ ઠલવવા. ભરતભાઈની જો તમે આમ હીરા ઘાતા ઘાતા આવ્યા
હા, બધા હીરા ગાંધા ગાંધા ઠલો આવ્યા કોણ આવ્યો?
છે, એટલા જણા છે. આ બધાને આ ભાઈ બોલાવેલા છે સ્પેશિયલ. આ ભાઈ સ્પેશિયલ જમવાને બોલાવ્યા છે કે આખી દેખ તમને ગાડી, આખી ગાડી ઠલવવા બોલાવેલા છે બધાને.
જમવા બોલાવેલા છે, જમવા. ગાડી ગાડી ઠલવીને પછી જમવાનું છે.
એટલા માણસને બોલાવ્યા એમ એક ડીશમ ઠલવવા હારે થઈને આમ એટલું પબ્લિક ભેગું કર્યું.
ઈ પબ્લિક ભેગું કરવું પડે કેમ ભીરું ખબર છે?
એ હમણાં ખબર પડશે,
ખમો ઘડી હલવો પેલા.
હમણાં ખબર પડશે. ઠલવો કે પછી ઠલવીને પછી આમ ઠલવાઈ જાય ને પછી કહેતો
હા, અમે ઠલવવા ને અમે તો ખાલી બેહવા વાળા હી.
બેહવાનું કોઈને છે જ નહીં.
કાપરત બેહવા વાળા હી આપણે.
હા, નહીં બેહાને કામ કરો.
બેહવા આવેલા છો ભરતભાઈ તમે?
તો ફેમિલી બધું ઠલવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે ને બધા રોપને એવું ઠલવે છે ભણેલી ને અહીંયા નાખે છે ભરતભાઈ બધા. એક ભાઈ આમ આટા મારે અને વેવીને લાવે. તો ભાઈ કામ લાઠે તો થોડીક વાર આપણે વેવા મળી પછી મળીએ. ફાઇનલી તો ઘરના મહેનત કરતા હતા બધાથી અમે રોપ ને બધું ઠલવી લીધું છે. જરો હેલી માની છે પણે સુધી એટલે સુધી બધા રોપત આવી ગયો. હવે ગાડી લે પાછી અહીંયા. હવે અંદર જે સેમટ ભરી એ બધું ઠલવવાનું છે, તો હવે એ હેમટ ઠલવી લે પછી મળીએ. તો ફેમિલી અડધા ઉપરનો આઈસર ખાલી કરી નાખ્યું. હવે લગન બધા હેઠળ પાછળ કા. હા, તો એ ભાઈ એટલું ભર્યું, હજુ અડધો થઈ ગયા એટલે ફરતા ખડકી દીધો એટલે આખામાં.
એટલે તો કેમ કેમ બોલ્યા?
હવે થોડીક વાર પોરો ખાઈ લીધો છે, પછી અડધું બાકી છે, પોરો ખાઈને પછી પાછું અડધું છે એ ઠલવી લઈ. એમ લીધો, આખો આઈસર ખાલી કરી નાખ્યું, બધો સામાન ઉતારી લીધો છે. જરો બધું બધું ઉતારી લીધું, આ બધાથી ઉતારી લીધું. તો બધા અહીં બેઠા છે. હવે ગાડી ભાગી, જરો અહીં ફરતા. હજી એક ગાડી આવવાની, એમાં બળજાન હાથી ને એવું છે, એ ગાડી આવે છે હજી.
Finally આપણે ઘરે પૂગી ગયા છે. જો આ સામાન લેવા ઠલવી નાખો બધો સામાન. જો જો હોની બેને પૂગી ગયા છે.
હા, પોગી તો જાઓ.
પૂગી ગયા બેન તમે?
હા, પોગી ગયા.
રઘુભાઈ પૂગી ગયા છે.
હા, અમે તો પોગી ગયા.
કેમ આવ્યા તમે?
કેમ આવ્યા? આ બધું ઠલવવા.
ઠીક, તો વાંધો નહીં. વીરજીભાઈ પૂગી ગયા છે.
ફેમિલી, હજી એક ગાડી આવવાની હતી, બોલેરો, જેમાં હાથી ને બળજા ને એવું બધું આવવાનું હતું, એ ગાડી આવી ગઈ છે અત્યારે. અહીં ભરી આખી એ બળજા ઉતારવાના છે હવે આ હાથીઓ માથે, તો પછી બળજાને ઉતારે પછી આપણે મળીએ. માથે બધા હાથીને બધું બાંધેલું. ફેમિલી, બળજાને બધું ઉતારી લીધું છે અને અત્યારે થઈ ગયું છે ઘણું મોડું અને અંધારું થઈ ગયું છે. મારા પપ્પાને બધું લઈને એવા અને બધા બેસી ગયા વાળું કરવા. અત્યારે જો અહીં બધા જાય વાળું કરવા બેસી ગયા, ભૂખ લાગી ગઈ હતી. હા હા, મને તો કીધું નહીં,
તમારે ઘરે તમને ન કહેવાનું.
અમને તો કેવું પડે ને. આપણે બાકી તો આપણે જમી લઈએ પછી મળીએ. તો ફેમિલી જમીન ઊભા થઈ ગયા છે ને બધાએ જમી લીધું છે અને મોટભાઈની બધા પાછા ગયા છે એક બીજો ફેરો ભરવા. ને અત્યારનો નાઇટમાં કર્યું છે તો એ બધા વીયા ગયા છે ને આજ બહુ કામ કરી નાખ્યું. ઘણા બધા ફેરાય ઠલવ્યા અને ભરેલ લેવેલા હતા તે બધા બહુ બધા ડૂકી ગયા. અમે બેને ડૂકી ગયા. હે
થાકી જાય ને આખો એ આઈસર ફીરું મોટું.
હા,
તો આ આખો દી તડકાનું તડકાનું ફીરું.
હા
કેટલો તડકા ભાઈ આવીને ઉતાર્યું.
હા,
પછી થાકી ન જાય અત્યારે તો.
થાકી તો જાય હતી ને.
તો પછી
એવું હે, મારા પપ્પા ને બધા આવી ગયા ને એ થાકી ગયા તો એ હુવા વૈયા ગયા છે. મારા પપ્પાને સવારે મળાવશું એવું હે. તો ફેમિલી, આજનો બ્લોગનો અહીંયા ધ્યાન કરશું. આશા રાખું કે તમને બ્લોગ ગમ્યો હશે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને ફરી મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.